નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના જાતકો એમના જીવનમાં જન્મથી લઈને મૃત્યુ સુધીની સફર કેવી હોય છે, એમનો સ્વભાવ કેવો હોય છે, એમના જીવનસાથી કેવા મળે છે, એનો વિદ્યાભ્યાસ કેવો હોય છે, સાથે એનો ભાગ્યનો સાથ ક્યારે મળે છે અને કયા ઉપાય કરવાથી એમનું જીવન સફળ થાય છે, એ વિશેષ ચર્ચા આજે તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. એટલે એમ કહી શકાય કે ધનુ રાશિના જાતકો માટે આ વિડીયો સંપૂર્ણ રીતે ખૂબ જ ખાસ છે. જો આપનો ધનુ રાશિમાં જન્મ થયો હોય તો વિડીયો જરૂર સાંભળજો. સાથે આપના મિત્રો ધનુ રાશિના હોય તો એમને આ વિડીયો શેર જરૂર કરજો, એમના વિશે જાણી શકે. સાથે ખાસ કરીને કઈ વાતની સાવધાની રાખવી જેનાથી નુકસાનથી બચી શકાય. મિત્રો, ધનુ રાશિ છે એ નવમી રાશિ છે, એટલે ધનુ રાશિના સ્વામી છે બૃહસ્પતિ છે, ગુરુદેવ છે. અને ધનુ રાશિનું ચિહ્ન છે ધનુષ્ય, એક પુરુષ લઈને બેઠા છે. સાથે આ રાશિ દ્વિસ્વભાવની રાશિ છે. આ રાશિ અગ્નિ તત્વની રાશિ છે. જ્યારે કોઈ પણ જાતકનો જન્મ થાય ધનુ રાશિમાં, એ બાળકનો જન્મ થતા એમના સગા સંબંધી જ્યારે એમને હાથમાં લે ત્યારે એમને શું વિચાર આવે, શું ઉર્જા મળે? તો કે ધનુ રાશિની જે આંખ હોય છે એ ખૂબ ચમકવાળી હોય છે, ખૂબ તેજસ્વી હોય છે. ત્યારે એવા વિચાર આવે, એવી ઉર્જાનો સંચાર આપણા શરીરમાં થાય કે આ વ્યક્તિ એમના જીવનમાં કંઈક ઉત્તમ કાર્ય કરશે, એમના સમાજ માટે એ ખૂબ સારું જીવન જીવશે, કંઈક દેશ માટે સારું કાર્ય કરશે. આવી નવા વિચારો આવે છે, કેમ કે એ તેજોમય હોય છે, અગ્નિ તત્વની રાશિ છે, દ્વિ સ્વભાવની રાશિ છે. ખાસ કરીને મિત્રો, અને હવે જ્યારે ધનુ રાશિના જાતકો ધીમે ધીમે મોટા થાય, સ્કૂલમાં આવે ત્યારે એમના સ્વભાવ કેવો હોય છે? એમનો સ્વભાવ એકાંત પ્રિય હોય છે. એમને ઝાઝા મિત્રો હોતા નથી, પણ એ પોતાનું કાર્ય છે ખૂબ શીઘ્રતાથી કરે છે, જલ્દીથી કરે છે અને સારું કરે છે. એમના શિક્ષકો, ધનુ રાશિના જાતકોના શિક્ષકો એમના વખાણ કરે છે, એમની પ્રશંસા કરે છે. ધનુ રાશિના જાતકો એક્ટિવ હોય છે, કોઈ પણ કાર્ય કરવા માટે એ તત્પર હોય છે, ઉત્સાહી હોય છે, પણ એકાંત પ્રિય હોય છે. સાથે ધનુ રાશિના જાતકો જિદ્દી સ્વભાવના હોય છે. પોતાના જે પણ જીદ લઈ લે એ કાર્ય પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી જીદને છોડતા નથી. હવે જે કઠોર હૃદયવાળા પણ હોય છે, સાથે એ મોટા થાય એટલે એનામાં પરિવર્તન આવે, એ કોલેજમાં ભણવા જાય ત્યારે મિત્રો એમ કહી શકાય કે જિંદા દિલથી જીવે છે, એમના મિત્રો પણ બને છે અને એ જવાબદારી સાથે જીવે છે. એની મેનેજમેન્ટ શક્તિ ખૂબ સારી હોય છે. કોલેજની અંદર સારા મિત્રો બનાવે છે અને એ અધ્યયન ચાલુ કરે. વિદ્યાભ્યાસમાં મિત્રો હોશિયાર હોય છે. શા માટે? તો કે ચંદ્ર કુંડલીનો આધાર લઈએ તો ચંદ્ર કુંડલી પ્રમાણે એમના મંગળ સ્વામી થાય છે. પાંચમો ભાવ મંગળનો થાય છે. ધનુ રાશિનું ચંદ્રકુંડળી બનાવીએ, ધનુ, મકર, કુંભ, મીન અને મેષ. તો આવા જાતકો વિદ્યાભ્યાસની અંદર જે શિક્ષકો કહે છે એ આજ્ઞાનું પાલન કરી અને આગળ વધે છે. સાથે સંતાન સુખ પણ સારું મળે છે. પણ પ્રેમમાં કોઈ પ્રત્યેનો લગાવ, જે પ્રેમ કરે છે એ સાચી ઈમાનદારીથી નિભાવવાની એમની શક્તિ હોય છે. પ્રેમમાં ઓછા પડે છે, પણ એ પ્રેમ જ્યારે કરે ત્યારે પ્રેમ ઈમાનદારી પૂર્વક કરે છે. મિત્રો, ચંદ્રકુંડળી પ્રમાણે સાતમા ભાવની અંદર મિથુન રાશિ આવે છે. મિથુન રાશિના સ્વામી બુધદેવ છે. તો એ વૈવાહિક જીવનમાં એમના જીવન સાથી મળે છે, એ ખૂબ જ બોલવામાં હોશિયાર હોય છે, ખૂબ જ ચતુર હોય છે, વેપારી માઇન્ડના હોય છે અને ધનુ રાશિના જાતકો બુદ્ધિજીવી હોય છે, જ્ઞાની હોય છે. જે પણ કાર્ય કરે એ જ્ઞાનથી કરે છે અને એના જીવનસાથી છે એ બોલવામાં હોશિયાર હોય છે. બંને વચ્ચે મિત્રતા સારી હોય છે, એકબીજાને સમજવામાં વાર નથી લાગતી, પણ મતભેદ જોવા મળે છે. કેમ કે એકના ગ્રહ બુધ છે અને એકના ગ્રહ બૃહસ્પતિ છે, એટલે મતભેદ જોવા મળે છે. પણ મતભેદ જલ્દીથી દૂર થઈ જાય છે. મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર જરૂર લાઈક કરજો, શેર કરજો. અને જે પણ ચર્ચા કરીએ છીએ મિત્રો એ ચંદ્ર કુંડળીના આધાર ઉપર કરીએ છીએ. આપણા જન્મ ગ્રહો હોય એ જન્મ ગ્રહોની સ્થિતિ જે પ્રમાણે હોય એ પ્રમાણે પણ જીવનમાં શુભ ફળની અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. આપને આપની જન્મ કુંડળી ઉપર જાણવું હોય તો અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. ખાસ કરીને મિત્રો, જન્મ કુંડળીના ઘણી વખત અશુભ યોગનું નિર્માણ થતું હોય, ઘણી વખત શુભ ફળનું નિર્માણ થતું હોય, પણ શુભ ફળ હોવા છતાં, શુભ યોગ હોવા છતાં એનું વિશેષ ફળ ન મળતું હોય તો એના માટે પણ આપણા શાસ્ત્રમાં ઉપાય બતાવ્યા છે. વિશેષ કરીને ચર્ચા કરીએ તો ધનુ રાશિની. તો ધનુ રાશિના જાતકો મિત્રો બનાવે છે, ઓછા બનાવે છે પણ સારા બનાવે છે. મિત્રોની ઈમાનદારી પૂર્વક એ નિભાવે છે. એમના જીવનની અંદર મિત્ર છે એ મિત્રનું ખૂબ જ સારું કાર્ય કરે છે, દરેક રીતે એની ચિંતા કરે છે, દરેક રીતે એની કેર કરે છે અને એ મિત્રતા સંપૂર્ણ છેલ્લા શ્વાસે પણ નિભાવવામાં માને છે, એવું પણ જોવામાં આવ્યું છે. સાથે મિત્રો, ધનુ રાશિના જાતકોને ક્રોધ ખૂબ જલ્દીથી આવી જાય છે, કેમ કે અગ્નિ તત્વની રાશિ છે અને દ્વિસ્વભાવની રાશિ છે. દ્વિસ્વભાવ એટલે જે કાર્ય કરે એ કાર્યમાં ચંચળતા પણ જોવા મળે છે, મિશ્રણ ફળ જોવા મળે છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે પોતે જ્ઞાની હોય છે અને જીવનની અંદર જ્ઞાનથી આગળ વધે છે. આવા જાતકોને સફળતા કઈ જગ્યાએ મળી શકે? તો કે સારા ગુરુ બની શકે છે, સારા શિક્ષક બની શકે છે, સારા ધર્મ પ્રવક્તા બની શકે છે. આવા જાતકો એમની જીવનની અંદર કંઈક કરી છૂટવાની ભાવના રાખે છે. ધન બાબતમાં એને ધનની પ્રાપ્તિ થાય છે, પણ એ ધન સારી જગ્યાએ વાપરવું, સેવાના કાર્યમાં વાપરવું એમની પોતાની ઈચ્છા જોવા મળે છે. સાથે મિત્રો ભાગ્યોદયની વાત કરીએ તો નવમા ભાવનો માલિક થાય છે સૂર્યદેવ થાય છે, એટલે કે પચીસ વર્ષ પછી ધનુ રાશિના જાતકો માટે ભાગ્ય ઉન્નતિ તરફ જાય છે. આવા જાતકોને શું કમજોરી હોય છે અને કઈ સાવધાની રાખવી જોઈએ? સૌથી પહેલા તો એ સાવધાની રાખવી કે અભિમાનનો ત્યાગ કરવો જોઈએ. જે પણ કાર્ય કરે એનાથી અભિમાનથી દૂર રહેવું જોઈએ. સાથે હર હંમેશા ક્રોધ જે જલ્દીથી આવી જાય છે એ ક્રોધને શાંત રાખવો જોઈએ. ક્રોધથી કોઈ પણ કાર્ય કરવું ન જોઈએ, જેનાથી એના જીવનમાં એ નુકસાનથી બચી શકાય છે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે મિત્રો એમના જીવનની અંદર ધનુ રાશિના જાતકો ધીમે ધીમે મોટા થાય, લગ્ન થઈ જાય અને લગ્ન થઈ ગયા પછી એમના સંતાનનું સુખ પણ સારું મળે છે. અને અંતિમ સમયે જ્યારે વૃદ્ધ અવસ્થા આવે ત્યારે એની પાસે જે પણ બેલેન્સ હોય, જે પણ ધન હોય એ સારા કાર્યોમાં વાપરવા માને છે. જે પણ પૈસા આવ્યા છે એ સારી જગ્યાએ વાપરવા, જે પણ પૈસા આવ્યા છે એ દાન પુણ્ય કરવા, સત્કર્મો કરવા અને સત્કર્મો દ્વારા સેવાના કાર્યો કરવા, એ પણ જોવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો હવે નોકરી બાબત, કેરિયર બાબતમાં જોઈએ તો કેરિયર બાબતના જે ગ્રહ થાય છે ચંદ્રકુંડળી પ્રમાણે એ બુધદેવ થાય છે. આવા જાતકોની પાછળ રાજનીતિ થાય છે પણ રાજનીતિમાં ફસાતા નથી, એ ઉન્નતિ પ્રગતિ થાય છે. સાથે પોતાની બુદ્ધિથી કાર્ય કરે છે એટલે હર હંમેશા એ આગળ વધી શકે છે, એમનું પ્રમોશન સારી જગ્યાએ થઈ શકે છે અને નાની નાની બાબતમાં ખૂબ કાળજીપૂર્વક એ કાર્ય કરે છે એટલે એને સફળતા મળી શકે છે. હવે મિત્રો ખાસ કરીને કયા ઉપાય કરવા જોઈએ જેનાથી એમનું જીવન સફળ થઈ શકે? તો ધનુ રાશિના જાતકોએ જન્મકુંડળી બતાવી અને ગુરુ રત્ન પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ અને ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ. મિત્રો આ રીતે કરવાથી જીવનમાં ગ્રહો પણ સારું ફળ આપશે. મિત્રો વિશેષ કરીને વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.